દાંતડું ક્યાં હશે? ખડ વાટવાનું છે. દાંતડું નહીં જડે, પણ વાંધો નહીં, ન જડે તો આજ તો વાટ જોઈને બેવું છે. આવે ને ચોટીલાથી એટલે હને સીધી પાડી જ દેવી છે, બોલવા જ નથી દેવી. આ તો બાટલો ફાટી જ ગયો હે.
બાપા રે, શું ગરમી છે.
આવી ગઈ ચોટીલાથી?
હા બાપા, બહુ ગરમી છે આજ તો, બહુ ગરમી.
હા હા, બહુ ગરમી છે, મને ખબર છે તને ગરમી બહુ થાય છે.
તો ગરમીમાં ગરમી ના થાય તો હું ઠંડો પવન આવે? થાકી રહીશ, એ નથી પૂછતા કે કેટલું કામ પતાવીને આવીશું આ ચોટીલાથી હું. પેલું એક તો મસાલો તોય તો નો જ મળ્યો ચાનો.
નોટ મળે ને, પણ આવા તમે પ્રેમ લીલા કરો ક્યાંથી મસાલો મળે?
એટલે હાનો પ્રેમ લીલા હોય. એક તો મારી બેનપણીને ઓલું હું બંગડું લેવું તો એમાં થાકી ગઈ.
હવે બેનપણી કે ભાઈ બન શું તું?
હવે તમે હું બોલો છો, તમને ભાન છે?
અરે ભાન તો મને પૂરેપૂરી છે. આજ હું ભાનમાં આવી ગયો છું, આજ દી સુધી ભાનમાં નતો હું.
એટલે તમને હું થાય છે? હું તો મારા કામે ગઈ હતી.
ખબર છે તું તારા કામે ગઈ હતી. તું મોટરસાયકલ વાહે આમ હાથ રાખ, ઓલો લેવર ઉપર લેવર દે. હા, ખબર છે મને બધી
રામ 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 રામ, મારી જિંદગીમાં મેં તમારા સિવાય કોનો વિચાર એ નથી કર્યો ને તમે આવો વિચાર કરો છો મારા માટે? હટ.
ખબર છે મને. મારો વિચાર તું કેવો કરે. આજ દી સુધી તે મને અંધારામાં રાખ્યો, આજ તો હને તારા ટાંગા જ ભાંગી નાખવા છે.
અરે રહ્યો પણ કઈ રીતના તમે ટાંગા ભાંગી શકો મારા? હું કોઈ વાંકમાં નથી. હું ને મારી બેનપણી બે જણા અમે તો હટાણું કરવા ગયા હતા.
હા હા, તું ને કાન્યો બે મોટરસાયકલ લઈને જતા અને હાથમાં હાથ નાખીને તળેટીમાં રખડતા. કટલેરીની દુકાનેથી બધું તને લઈ દીધું, પૈસા બધા ઓલા કાન્યાએ દીધા, તને નાસ્તો કરાયો કાન્યા, ખબર છે મને.
અરે પણ તમે વગર વાકે બોલો માં, મને બોલવા દો, મારો માં. તમે
હું શું મારો માં?
આ મને એ વાતમાં એ સમજણ ના પડી, આ કાનિયો ક્યાંથી આવ્યો?
હવે કાન્યો ક્યાંથી આવ્યો એ તો તને ખબર હોય, મને ખબર હોય.
હવે જાવ, હવે હું કોઈ કાનિયા લઈને નથી ગઈ, હું તો મારી બેનપણી જોડે ગઈ હતી. અને આવી કોઈ વાત મને ખોટી કરતા નહીં.
હવે ખોટી વાત હું કરું છું કે તું કરે?
અરે હું ખોટું બોલું તો ભગવાન મને મારે. હું કોઈ દી તમને ખોટું બોલીશું આજ સુધી?
આજ દી સુધી નથી બોલી, પણ હવે તું ખોટું કરી રહી છો એટલે જ મારે કેવું પડે છે. અને ગામમાં માણાને ખબર પડશે ને તો મારા આબરૂના કાંકરા થશે. હવે
અરે કોઈ દી મારા મનમાં આવો વિચાર એ ના આવે કે મારા ધણીની આબરૂ જાય, અને તમે આવું મારા માટે વિચાર્યું?
એ મારા કાંઈ તારી વાત નહીં સાંભળવી. આ તો તને લાંબી લા કરી નાખી છે, પાડી દેવી છે મારી.
ના ના
મેં કોઈ દિન નામ ન લે તો કાનિયા હારે.
ના, તમે કાનિયો કાનિયો કરીને મને ખોટી બદનામ ના કરો હો. હું કોઈ કાનિયા હારે નથી ગઈ.
મારી બેટી એક કર તો કાનિયા હારે પ્રેમ કરે છે અને પાછી કે છે મને બદનામ ન કરો.
પ્રેમ પ્રેમ કર્યો હોત તો તમે થોડા હોત મારી જિંદગીમાં.
હવે કાળા મોઢાળે તું નજર હમેથી દૂર થઈ જા, ન કર હું તને આજ ઠાર મારી નાખીશ.
બસ હવે બહુ બોલી લીધું. જો હું તમને કહી દઉં છું, હું કોઈ વાકમાં શું નહીં, મેં કોઈ જોડે ગઈ નથી. તમે મારા ભગવાનના હમ બસ, તમારા હમ બસ, તમારા.
મારા હામ એવા ન ખા. હવે હાલ તને તો હું પછી રિપેરિંગ કરીશ, પણ પેલા હાલ કાનિયા પાસે જવું છે. એને હને ટાંગા ન ભાંગી નાખું ને તો હું મયો નહીં. હાલ જાઉં કાનિયા પાસે.
હા, પણ આટલા ભૂરા થાવમાં તમે જોઈ લેજો, હું સાચી જ છું, હું ખોટી છું જ નહીં.
ભૂરા કેમ ન થાવ? મારી બાયડી બીજા હારે જાય મને પસંદ ના હોય.
બસ હવે બહુ બોલી લીધું.
હા, હું બોલમાં નકર ટાંગો ભાંગી જશે.
જો હવે હું તમને કહી દઉં છું, છેલ્લી વારમાં સાચું કહું, તમારા મારા બાપના હમ બસ, હું નત ગઈ, નત ગઈ કાનિયા જોડે નત ગઈ.
નથી ગઈ ઈ તો હવે કાનિયા ભેગો થાય ને કાનિયો પછી જ ખબર પડશે.
ના. તમારે જોવું છે?
જોવું જ છે.
વાતનો ખુલાસો કરવો છે ને?
ખુલો હા
કરવો છે ને તમારે? તો હાલો કાનિયા પાય, એટલે દૂધ ને દૂધ ને પાણીનું પાણી.
હાલ એને મારી સામે આસકા નો માર. એકો તો વાંક માસો ને પછી મારી સામે બોલે.
તમે પણ માનતા જ નહીં. તમારા હમ બસ, હું સાચું કહું, ખોટું બોલતી જ નથી.
મારા હમ ખોટા નો ખાઈશ, તને કહી દઉં છું.
લે, એટલે હું ગામમાં હું મારા હાટું ગઈ હતી. આજો આજો આઈબ્રો કરાઈ, હું પાર્લરમાં ગઈ હતી. મારા બેનપણીને થોડુંક સામાન લેવો તો એ ગામમાં ગઈ અને અમે અહીંયાથી મેં કીધું હું પાર્લરનું કામ પતાવું અને પછી મેં કીધું ઓલા ટાવરે ભેગા થઈશું આપણે, અને ટાવરથી પછી રિક્ષા બાંધીને ઘરે આવી હતી.
હા, પણ નોખા પડી ગયા હોય ને કાનિયો ને બે, એટલે કે ટાવરે ભેગા થાશું.
અરે પણ તમે તો બહુ કરી કાનિયો કાનિયો, પણ હું કાનિયાને જોયો નથી આજ દી ઉધીનો.
જોયો નથી. આ મેકઅપ તો કોની હારું કરાવે તું? કોને દેખાડવા કરાવે?
અરે અરે તમને ખબર નહીં, હું તમને પ્રેમથી કાનુડો નથી કહેતી.
હા હા, સાંભળ રે રે રે. અને આ મહેંદી રે તો આમ કરતો. હા હા હા, કે લગનમાં નથી જવાનું. હા હા હા, કાનિયાનો કે હાથન તે પડાવી દીધો. હે તારું નકોટ જાય.
અરે મારું કઈથી જાય? મેં તમને હમણાં તો કીધું કે તમને હું શું કહીને બોલાવું છું? કાના કાના, તો કાનાનો કે જ આવે ને, કાનિયાનો કે આવે, એમાં મારે હું?
હવે કાનુડો મને સમજતી હોય કાનિયાનો કે પડાયો એ મને શું ખબર, એ તો ભગવાનને જ ખબર હોય.
બસ હવે તમે બહુ બોલી લીધું. હું ક્યાંથી આ સહન કરું જ્યારે હું કોઈ વાકમાં જ નથી.
હા, હું વાંકમાં જ છો, બંધ થઈ જા. કાળા કામ કરતા તને શરમ નથી થતી?
તમારા હમ ગળાના હમ, તમારા ગળાના હમ બસ. સાચું કહું છું, હું સાચું કહું છું, કાનિયાનો નહીં કાન.
મને મારવા ઊભી થઈ છો તું તો, મને મારવા. હારું ઓલે મને વાત કરી, નકર હને તું ને કાન્યો તો બે કાળા મોઢા કરીને ભાગી ગયા હોત.
ના ના, મેં શું કહું, જો તમને એમ વિશ્વાસ નહીં આવે, જો હું તમને વિશ્વાસ અપાવું. સાચું સાચું, જો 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 ઓલા 10,000 રૂપિયા તમે મને કાલ દીધા હતા ને, 10,000, એમાંથી ખાલી 500 જ વધ્યા, બધા ઉડાવી દીધા મેં આજે.
શેનો? હા હા, કા હું કામ ઉડાડી દીધા?
એટલે મેં બધું શોપિંગ જ કર્યું, બીજું કાંઈ નહીં કર્યું.
એટલે તું ને કાન્યો બે ફર્યા શોપિંગ કરવામાં, બે કાન્યો ને બે ખાધું પીધું, ઈ તને 10,000 મેં શોપિંગ કરવા આપ્યા હતા? ઈ તો તારે કરિયાણું લાવવાનું હતું એટલે આપ્યા હતા.
પણ કરિયાણું લેવા ગઈ ને ત્યાંથી મને આ ચાંદીની વીંટી ગમી, આઈ 5,500ની.
હા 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 હા, આ ચાંદીની વીંટી.
હા, એ અક્ષરવાળી, જો આમાં છે ને નામ તમારું.
આમાં તારું બાપ મારું નામ નથી, આમાં એમ નહીં, આમાં કે હે કાન્યાનો.
અરે આમને પણ કઈ રીતના સમજણ આપું કે તમારા જ નામનું છે બધુંય. મારે તો ગળામાં મંગળસૂત્ર તમારું જ છે, નથી કોઈ બીજાનું. કેમ સમજાવું તમને?
હવે બંધ થઈ જા તું, હવે મારો બાટલો ફાટતો જાય છે.
ભલે ફાટી જતો, ભલે ફાટતો, પણ હું હાચી છું એટલે હાચી છું. જાઓ.
તું હાસી સો ખોટી હોય એ બધી મને ખબર છે, પણ હવે સને કાન્યો ભેગો થાય ને અને તને ને કાન્યાને બે ને બજાર ઓછા જો ઉઘાડા ન પાડું ને તો હું મળ્યો નહીં.
એમ નહીં, એમ નહીં,
હાલ જાઉં કાન્યા ભાઈ, બંધ થઈ જા.
પણ જો એક વાત કહું, એમ તમ પાછા ઘુરાટ ન થતા. એમ જો કાનભાઈ અહીંયા હતા ખરા ગામમાં, પણ અમે તો જોયું નહીં એને હામું.
શું કીધું કાનભાઈ?
હા,
બોલ, તે ભૂલમાં જ કાનભાઈ કીધું હોય, નકર એને તું ભાઈ કોઈ દી ન કે.
કાનભાઈ જ હતા. હાલો કાનભાઈ તઈ, હાલો હાલો.
હાલ જાઉં કાન્યા પાસે, મને ખબર છે.
હા.
હાલ મોટ મોટ થા આમ, હાલ હાલ મોટ થા.
બપોર સીડ્યા બપોર આ નગટીની ક્યાં જઈ છે? આવવાની ખબર નથી પડતી. પાછું આ કચરો એટલો પીડ્યો છે, હુંય ક્યાં? આ આવી મોઢું કરે છે ને.
હા બોલો બોલો, શું કામ હતું? આટલી બધી અત્યારે અકળામણ કા થાય આવા ટાઢા છાયામાં?
બપોર સીડ્યા બપોર ક્યાં મરી તી?
ક્યાં મરી હતી તો? કામ કરતી હોય અને કામેથી સીધી આવી.
હા હા હા, તું કામ કરસ મને ખબર છે બહુ. સીધી આવી ને, સીધી જ બસ પકડી છે આ લગનની.
હા બસ, શેની બસ?
તો અહીંયા ચોટીલા હું તાર બાપુએ નાખી હતી?
ચોટીલા? કોણે કીધું હું ચોટીલા ગઈ હતી?
મને બધી ખબર હોય, તું મારા મોઢે બોલવાનું રવા દે.
બસ હવે ખોટો બોલવાનું છે ને તમે થોડુંક ઓછું કરો, મને નો કયો, તમારું પેલા જોવો, મને સલાહ દ્યો છો.
મૂંગી મરીને ને હમણે એક ધોપ કે લાંબી ની કીન નાખી આઈ નહીં.
આ થયું છે હું તમને?
થયું છે હું એક વાર તો કાળા કામ કરે ને વળી પાછી
કાળા કામ? કોણ કાળા કામ કરે એ તો ખબર પડી રહે.
તું હવે બીજું કોણ હોય?
હવે જાવ જાવ, હું કાળા કામ કરું તો તમે વળી કેવાય અહીંયા ધોરા ફૂલ જેવા કામ કરીને બેઠા છો.
હું કપડાય થોડા પહેરું નહીં જોઈતી હોય.
વાહ, ખાલી કપડા ધોરા પહેરે કાંઈ નથી થતું, કામ કેવા કરો છો ને એના ઉપર હોય બધુંય.
થૂક ઉડાડમાં નામ.
થૂક થૂક, હું હમણાં કોગળા ઉઠશે કોગળા, હજી આવવા દ્યો ટાઈમ, હજી હમણાં ધીમે ધીમે હવે આવે છે.
અરે કોણ આવે કોણ આવે બોલાય તાર જી આવતો હોય ને.
ના, મારે કોઈની જરૂર નથી, હું એકલી એક બરાબર છું હજારની.
એકલી દીકરી થાય એક વાર તો આમ બધું કેવી નહીં ચાલે. આપણને એમ કે આપણું બૈરું વ્યવસ્થિત છે, તા તો મારા દીકરા કે ફૂલવાડીમાં આવીને ફૂલ હુંઘે, આમ હુંઘે, લખણ ખોટી ની તીમાં.
લખણ ખોટી હું? અરે વાહ, ઓલી લીંબુડી ક્યાં ગઈ? લીંબુડી. અને એકલા એકલા નહીં, બબે તન તન જણી વારે લીંબુડી વીણો છો. કોના ભેગા લીંબુડી વીણતા હતા? બોલો તો અત્યારે મને.
બોલવામાં ધ્યાન રાખ, બોલવામાં ધ્યાન રાખ, ને એક ઝાપટે અવળીની થઈ જવી છો.
એમ તો હું બોલવામાં બધું ધ્યાન રાખું, તમારે નથી રખાતું ધ્યાન? તમે બોલવામાં ધ્યાન રાખો, બોલવામાં. ખબર છે ઓલા સ્કૂટરની પાછળ કોઈ કઈ છોડ્યું કોણ જાણે બેહાડો છો, કોના કોના ભેગા જમવા જાવ છો, કોને હાડિયું લઈ દ્યો છો, કોના ભેગા લીંબુડી. અરે ભગવાન, આ કયા ભવમાં છૂટીશ હું તો.
એ નગટીની આવા તમને ખોટા આળ નાખતા શરમ નથી થતી?
વાહ, મને કહે છે આડ નાખું, અને પોતે પોતે શું કરે છે? મારી ઉપર આડ નાખો છો કે હું ચોટીલા ગઈ હતી? ક્યાંય ગઈ નથી, અહીંયા મરી હતી માં ઓલા ઓટે.
તું તો મને ક્યાંય ગામમાં હાલે એવું નહીં રવા દે.
હા તો તમે તો જાણે મારે દોડવા જેવું રહેવા દીધું છે બધું.
મારી ગામમાં આબરૂ કેટલી ને આ નક્કી તું મારી આબરૂ માથે પાણી ફેરવવા ઊભી થઈ છો. મને નથી ખબર તું આવી નીકળીશ, નકર હું હાથ નો પાડે લગનની.
અરે મને શું ખબર કે તમે આવા નીકળશો? હું તો એવું સમજતી હતી કે મારો ઘરવાળો તો આખી દુનિયામાં મને એકને જ પ્રેમ કરે છે, પણ પછી ખબર પડી કે મને એકને નહીં, મારા જેવી અનેકોને પ્રેમ કરે છે.
મૂંગી મરી જા કઉ છું.
તો હુંય તમને કહું છું, તમે મૂંગા મરો. તમને કહેતા શરમ નથી આવતી? આ મારા બાપનો મગજ ફેર્યો હતો ને તો તમારી યારે પરણાવી.
ભાઈ આમ રાખીને ને હમણાં એક મૂકી.
હા તમે તો હું કઈ મૂકીશ નહીં તમને, મારા બાપે શીખડાવ્યું છે.
આ છે માર બાપનું.
હા તો તમારા બાપનું છે ને તો મારો હક પૂરેપૂરો છે એમાં.
પણ હક જેવું તે કઈ રવા નથી દીધું.
તો
હક તારો છીનવાઈ ગયો.
હા તો તમારો વળી ક્યાં હતો? તમારે એમનેમ જ છે બધાય, અને મારે હક એમનેમ જ છે, કોઈ મેં સીનવા નથી.
તારો જે હોય ને એની પાસે જઈને હક માંગજે.
તો તમારી કેટલી છે એની પાસે જઈને જાઓ, હક માંગો.
કેટલી કેટલી લાગી જ છો.
હા તો તમે શું કર્યો છો? આ કર્યું એટલે હું સંભળાવું છું.
ચોટીલા ફરવા જાય, આમ હાથ રાખે, બંગડિયું લઈ દે, ઓયલું લઈ દે.
એ એમ આવું
આ તને મેં હું ખામી રવા દીધી હતી?
હાલ આમ
એ
મૂંગી માર.
હાલ, લોકો આ કરી દેશે.
આ
મમ્મી,
એટલે આ શું છે મયા ભાઈ?
હું મયાભાઈ વાળે નો થાસ, તું કાળા કામ કરતા તને શરમ નહીં આવતી?
એટલે આ બોલવાનું ધ્યાન રાખીને એક વાર તો અમાર બે માણસ લપ થઈ ગઈ છે ને તું વચ્ચે કાંઈ એમ કરે?
પણ તારી બાયડીને હરખો હાંસાય ને મારી બાયડીને વાહે બેહારીને ચોટીલા જાસ ને બધું ખવડાવેસ, નાસ્તો કરાવેસ.
અરે અરે અરે, એમ નહીં તો આ ગામમાં બાકી રહી ગઈ હતી તો હવે આ રોશની ભાભીને તે તો ન મૂક્યા.
અરે ના ના ના,
મૂંગી માર. અને તુંય મારી વાત સાંભળ.
શું છે?
માર બાયડીને ને બંગડિયું ને એવું તું હું કામ લઈ જઈ તળેટીમ ચોટીલા લઈ જઈ?
એટલે મેં ક્યાં લાવી દીધી?
હે કાનને બુરા હે અહીં લાવો તો.
હા
પણ તું વાત તો હા,
ના કાનની મને આમ કરી આમ કરી.
એ
હવે હે બંગડી ક્યાંથી ક્યાંથી આવી?
તું સાંભળ પેલા.
એ મને કોઈ બંગડી નથી લઈ દીધી.
એ મૂર્ખા,
તો તું આન વાંહે બેહીન જાતી ને
હા હે હે અહીં લાવો તો, લાવો લાવો લાવો.
અરે તમે આને લઈને ગયા તા.
એટલે પણ તું વાત તો સાંભળ એક તો તું વાહે બેહસ ને પાછ મારું નામ દે, ખોટી નો છે.
હું બેઠી છું તમારા વાએ.
એ હું આવી હતી તમારી ભેગો, હું આવી હતી.
અને તું ખોટા હાંધા ભરતી નો નહીં જરાય.
તું મારી બાઈને કટલેરી બધી લઈ દેસ, મેકઅપ નો સામાન લઈ દેસ, મને ખબર છે.
એ
હવે હને આજ તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે.
હવે તમારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે તમારું પકડાઈ ગયું એટલે બીજા ઉપર છાંટા નાખવાનું ચાલુ કર્યું.
હરામી બોલ.
હા હા, સાચી વાત છે.
હા ભાભી બરોબર છે.
હવે બરોબર વાળી થાવમાં ભૂંડા લાગો ભૂંડા. તમારું પકડાઈ ગયું એટલે મારું નામ દ્યો છો ખોટા.
તારા નામની દીકરી થાત એક દી હું મારા ઘરના લઈને ચોટીલા તું ગયો તો.
હા હે હે મારા રામ ભગવાન,
એ હું કોઈ દી ચોટીલા ગઈ જ નથી, હવે 15 દી થયા
એ
સાચી હોવી છતાંય તમે મને કેવી સાબિત કરી. હે હે હે
આવા ભાભી ભાભી મળ્યા છે તો અહીંયા ધ્યાન દે ને, બીજાને બયું સામે હું કામ?
હા જો તો, જો 500 રૂપિયાનું મેકઅપ કરીને ફરું છું અને મને કહે છે આને બી હડીને ગયા તા તમે. તમે ગયા તા ને, ગયા તા ને તમે
હું ક્યાંય ગઈ નથી. હવે 15 દી થયા ચોટીલા જ મોઢું અહીં જોયું નથી મેં.
એકબીજાના ઈશારાથી તમે વાત કરો છો,
એ
હા હાસુ ભાભી, લખણ ખોટો છે આ.
બધું દેખાઈશ.
હું લખણ ખોટો.
એ બંધ થઈ જા.
હવે તમે બંધ થાઓ ને, તમે બંધ થાઓ. આ બધુંય તમને કીધું કોણે?
હા હા, તમને કોઈ કીધું કે હું આની વાય બેહીન ગઈ હતી એમ?
અને તમને કોણે કીધું કે હું આની વાહે બેહીને ગઈ હતી?
હવે મને જીને કીધું હોય ને એને કીધું હોય ને હાસો માણસ હોય, ખોટું ન બોલે.
તો મને કીધું ઈ હાસો માણસ છે.
આ બધું મને છે ને એ તો ધીરિયો હારો
ધીરે તને કીધું,
હે,
કે આ ઈને બધું હાસુ કીધું તો મને ખબર પડી.
ધીરિયાએ કીધું?
હા
તો ધીરિયાએ મને કીધું કે તારો ઘરવાળો તો કેટલી છોકરીઓ ભેગો ફરે છે.
મને ધીરે જ કીધું કે તમે બે ચોટીલા જતા હતા. તું હું કામ રોવે? લે
હું થયું રોશની ભાભી? અરે રે, પણ હું થયું છાટો ને.
સાની રહી જા.
આ ધીર્યો, હું તે વાડીમાં કામ કરતી ને તો મારી આ મોટની ખેંચી નાખી હતી, ખબર છે તમને?
હાય હાય,
ઓઢણી ખેંચી ધીરીએ.
આ હા હા હા.
ધીરીએ મારા ઘરમાં હાથ નાખ્યો, મારી આબરૂ ઉપર હાથ નાખ્યો. હવે કન્યા છે ને આ બધા કા વાના માત્ર ધીરિયાના જ છે.
હવે સમજાઈ ગયું બધી વાત. ધીરિયાએ જઈને એક એક જણાને ચડાવ્યા છે ને બધાના ઘર ભંગાવે છે.
હા
અને તમે મને આટલું આટલું બોલ બોલ કર્યું, મેં ચૂપચાપ સાંભળી લીધું. એ તો મને એમ કે તારો ધણી ઓલીન લઈને ગયો, ઓલીન લઈને ગયો, તોય મેં માન્યું નહીં.
તો હે મયાભાઈ, તો તે દી તું માર વાડીએ બગીચામાં આટો મારવા નતા આવ્યો?
હવ ભગવાન સોગન ભલા માણા, હું એવું માણસ તને લાગુ છું.
અરે
તો ધીરિયાએ મને એવું કીધું કે ફૂલ તોડીને તાર ઘરના નામ ફૂલ હુંગાડે. ઓલે મારે ખાખરા વાળી ખેડી રહી ને, ઓલી વાડી રહી ને
સાચું સાચું, મારા ગળાને આમ ખાજો.
તારા ગળાના હામ.
ખાખરા વાળું મારે પડું રહ્યું ને ત્યાં કે તે દી મારે મારવો તો કે, અને કે તા તો કે તાર ઘરના બે એમ કેતા તા કે આમ ખંભે હાથ રાખીને કે કા કેમ હારું.
હા ના
હાય હાય, અરે રે મયાભાઈ, મેં તમારી આગળ કોઈ દી વાતેય નથી કરી, તો હું ક્યાં તમે પણ કોની વાતમાં આવ્યા?
ધીરીએ મને આવું કીધું.
જો જો, અરે તમે હજુ સુધી શાંતિથી હાવ મુવા જેવા ઊભા છો. અવડી મોટી મારી ઓઢણી ઓલો ભૂવો ખેંચી લઈ ગયો મુવો ભાભો, ઈને કઈક કરો નહીં તો કોકના ઘર ભાંગશે.
અને આ છે ને આ ભાભાએ જ આ બધા કાળા કામા કર્યા છે, હવે એને ઠેકાણે લગાડો.
હા, હજુ ઊભા રહ્યો,
નક્કી થઈ ગયું. પણ હે કાન્યા, તો આ વાત ખોટી?
હા કઈ
તમે બે રહ્યા, મારી વહુ ને તું મોટરસાયકલમાં જતા હતા ને આમ હાથ ઉપર હાથ નાખી,
હજુ તમે ઊંધી વાત કરો છો.
એ વાત ખોટી કે હાચી?
જો હા ભાઈ,
હાસુ કીજે હો, તાર વહુ ના હમખા.
જો મૈયા ઈના હમ ભાભી, કોઈ દી હું તમને ચોટીલા તમે ઊભા હોય તો મેં કોઈ કીધું કે બેસી જાવ માર હોન્ડા મી,
હા
ના રે ના, કોઈ દી નહીં. તે દી અમુક અમે ઊભા હતા તોય નો થયું.
કારણ કે માર વાંહે સામાન જ એટલો ભીર્યો એમાં માર ભાભીને મારે ક્યાં બેહારવા?
આ ઓલો ભાભો મારી ઓઢણી એમ ખેંચીને લઈ ગયો, હજુ તમે કઈ કરો છો?
હા, પણ હવે હા ને હાલો બધા અને ધોળા ધીરે ધોળા ધીરે ધીરે અને જો તારા ન દેખાડવી ને તો આપણે હાને ભાઈ બંધુ મટી જાવી.
આમ જો પગ નો અવળા કરી નાખું ને તો કાન્યો મટી જાવ.
હાલો બધા હાલો.
હાલ.
હાલો હાલો હાલો, આ તો ખોખરો કરવો છે એનો.
હવે ખાવાનું ભાવ છે હો ખરેખરનું. કેમ કે આપણે બે માણસ બગાડવીને ન તોડ્યું ત્યાં મને ખાવાનું નથી ભાવતું. હવે એવું ખાવાનું ભાવ છે ને એની વાત જ જવા દો. ખાવાનું મોજ છે ને ખાઈ લેવા.
હા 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 હા, મોજથી તું ખા,
તારે નથી ખાવું એમે તને ખવડાવશું આજ.
તારા હાથ નો બગડે ને.
હા, કોઈએ કોઈએ ખવડાવશું.
ઊભી નો થા, ઊભી નો થા,
શું છે, શું છે પણ શું છે વાત તો કરો.
ઊભો થા પેલા,
લાવો લાવો થાળી લાવો, હું અહીં અંદર મૂકી દઉં.
એ પણ
મૂક્યા ઉભો થાય,
વળી આપણે થાળી અન્નનું અપમાન.
ઊભી નો થા ને.
એટલે શું છે પણ
હું છે એટલે તું કોનો ભાઈ બનશો?
આમ આમ રે.
વાત કરો ને પાછો ખાવા દેતા નથી.
આ ઓઢણીનો શેડો આમ ખેંચતા તને શરમ નથી આવતી? મારા ઘરમાં તે હાથ નાખ્યો આબરૂ ઉપર.
અને મેં છેડો ખેંચ્યો તો
તો બાબા તો કોણ હતું બીજું? બીજું કોણ હતું?
એ બીજો ધીર્ય હશે, એ હું નહીં, તમારી ભૂલ છે.
વાહ,
કઈ હાથ હતો કે બીજો ધીરો?
તમારા ઘરાના હમ
આ બાયુનું કીધું ન કરાય. આ ધીર્યો નહીં, બીજો.
મૈયા જો આ ધીરો નો હોય, આ નો હોય.
હા હું નો જો આ માની જવું જોઈએ.
જો ધીરા ધીરા મારી વાત સાંભળ.
આ ધીરો લખણ ખોટો હે,
લખન ખોટો ધીરો બીજો.
એ ધીરા મારી વાત સાંભળ, આ ધીરો રહ્યો ને આ નો હોય.
હું સીધો માણસ, સીધો માણસ. ના જરાય નહીં.
આ ધીરો એવું કામ કરે જ નહીં.
સાચું બોલ.
અરે જો, અરે
દ્યો દ્યો, હજી બે ધોળમાં દ્યો.
દ્યો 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 દ્યો.
આ મૈયા તું કેદી માર ઘરના ફૂલ ઉગાડવા આવ્યો?
હા, એટલે ઈ કીધી હું ધીરભાઈ ગયો તો ફૂલ હુંગાડવા?
કયા દીકરાએ કીધું?
બા
વાહ, એની યાદ શક્તિ વહી ગઈ હો.
મેં કીધું.
ના ના, ઓલે બીજા ધીરે કીધું છે, પણ કેદી ગયો તો?
આ કે તાવ મને ખાવા દો કે મારું ક્યાં ગયું વાત?
હાલ હાલ ખાવા જ દેવું. દાય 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 દાય.
મને છોડો, એ મને છોડો.
હજી છે.
બસ એમ એટલે તું
લ્યો તમે
એ મને છોડો, એ મને છોડો.
હે?
એ મને હું કામ માટે તું
એટલે આ બે કપડા એવા પહેર્યા કે ખબર ન રહે.
તમને ભાન છે ઢોર ખોલ્યા મારો છો પાદરા?
તે કોકના ઘર ભંગાવતા શરમ નથી થતી? અને હું કેદી રોજની ભાભી મારે ચોટીલા આયા.
ઈ કોને કીધું તું?
અરે આ બાબા
વાતે વાતે ખોટું બોલે છે, લખણ નો પૂરો લખણ ખોટો.
ખોટું બોલો છો.
એક મિનિટ, એક મિનિટ. આ લીંબોડી તોડવા કોના ભેગા હતા? અને સ્કૂટરમાં
એટલે તું એક લીંબુ નો તોડતો આંકડે, આ લીંબુડી લીંબુ નો તોડતો,
કઈ લીંબુડી જાવા દે ખોટી ના.
કોના ભેગા હતા?
ઈ કોને કીધું તમને?
જોશે ને, જોશે ને?
જોજે લાગ ભાઈરે છે, ટાંગો ઉપાડ લઉં.
એક મિનિટ, એક મિનિટ હો. મને હું કેતા ખબર? ઈ કે તારો ધણી ઓલીને લઈને ચાલ્યો
હે, કોને હું લઈને ચાલ્યો તો?
તમે કોના મોઢે વાત સાંભળી?
તમારા મોઢે.
જોજે જોજે
એ તમારી ગા, તમારી ગા, એ તમારી ગા, એ
અને માથું ફાડ નાખવું છે.
જવા દે.
તમારી ગા,
એ 308 લાગે, 308 લાગે. કેડથી હેઠું.
ના ના, મારવો નથી, આને ખાલી મારી લીધો ને એટલું ઘણું.
એ તમારી ગા, એ તમારી ગા, એ તમારો કૂતરો, તમારો કૂતરો. એ મારશો નહીં, મારશો નહીં,
કોઈ દી કરી સાવા શાળા?
કોઈ દી નહીં કરું.
કઈ દે ભૂલ થઈ ગઈ.
આ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, તમારી માફી માગું, તમારો કૂતરો.
ભૂલ થઈ ગઈ.
આ કોકના સાલું ઘર ભંગવે
પણ મને ધીર્યો લખણ ખોટો, મને આવું કર્યા વગર મને ખાવાનું નથી ભાવતું.
જોશે ને?
અલ્યા
તો પણ આ કોકના ઘરમાં દિહાળિયું ન મુકાય, ખાવાનું ન ભાવતું હોય તો ફોરેટ ખાઈ જવાય.
ફરે
હા
મરી જવા.
હા
તો બીજું શું કરવું એમ? અહીંયા
હવે જો ઊભો થા તું, ઊભો થા, ઊભો, ટાંગા ભાંગી નાખી, ઊભો થા, ઊભો થા.
પણ બે વાર ઊભો થાય રોવા દીધા ટાંગા. પણ
બાવડું દે, બાવડું દે.
જો ધીરિયા, તારે આ ગામમાં રહેવાનું હે?
ના, અમે નથી રહેવું, નથી રહેવું.
હે,
મારો છો
નકર આમ જો બજારે બજારે ફેરવીને ગધેડા ઉપર ઊંધો બેહારીને તારી રેલી કાઢશું તારી.
એટલે તારો કૂતરો.
હા, અને આમ તો ધીરિયા મારા મગજની ખબર છે ને,
બધાની મગજની મને ખબર પડે છે. હવે તને કોઈ મારી જિંદગીમાં આવું નહીં કરું.
ઓ બાબા, આમ રહ્યો, આમ બાજુ ના આવશો.
હે કઈ આમ ક્યારે ને ભાઈ ભાઈ શું ખાવો છે
હવે છે ને કોઈ દી આખી જિંદગી છે ને કોઈ સામું જોવું નહીં, કોઈનું કઈ કહેવું નહીં. અને હવે તમે છો ને
ગામમાં રહી બધી મારે માં દીકરી.
બોલ.
ગામમાં જેટલા રહ્યા ને બેની દીકરીઓ બધી મારી મા દીકરી સમાન.
બસ હવે રેડી ભાઈ.
અને જેટલા ભાઈ રહ્યા ને લખણ
હા,
જેટલા મારા ભાઈઓ રહ્યા ને એ મારા બાપ ઠેકાણે.
બસ હવે એક વાર માફી આપી દેવી.
ઓ
જો હવે પછી આવી ભૂલ થશે એટલે ગામ બારો મૂકશું, ગામ થઈને.
અરે પણ એ બોલશો જ નહીં. હવે કોઈ ધીર્યો ભૂલ ન કરે.
હા એમ
ધીર્યો લખણ ખોટો પણ હવે નહીં ભૂલ કરે. હવે ધીર્યો લખણ ખોટો નહીં તમારે કહેવાનો, સીધો છોકરો કહેવાનો.
બસ
સીધો ભાભો.
હા,
છોકરો જ થવું છે.
હા,
હવે લખણ ખોટાનો લખણ આજથી માફી માંગુ છું તમારી. ભાઈઓ, કોઈ લખણ ખોટો છોકરો થાય આવું ન કરવું, નકર હાથ પગ ભાંગી નાખે. અને જોજો, આ તો એને કોમેડી કર્યા તો હાસા કર્યા હોય ને તો ત્રણ બડા પગ કરી નાખ્યા હોય, ચાર જણા રવા દે,
હા બરોબર.
હારું હારું જવા દો.
મારી નાખે. અને હું તમને વાત કરું છું કે હું થોડુંક પાણી પીતો.
લે
જો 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 ભાઈ જો ભાઈ જો,
મેં તો ઘર મૂકીને ભાગી ગયો, એનું ખાવાય ન રે.
મારે આમ ખવડાવી દીધો ને ધરે, એટલે ક્યાંક ખાય.
ખવડાવી દીધો.
કાંઈ વાંધો નહીં, હવે આવડી ઉંમર છે ને જવા દ્યો.
હા હા, સમાધાન થઈ ગયું.
હવે આપણી વાતનું સમાધાન થયું ને, હવે ખબર પડી ને.
હે લે પાછી મારા સામું આમ કરે. હાલ હવે એને મેથી પાક સખાડી દીધો. હાલો હાલો.
હાલો હવે તમે હાલો.
હાલો હાલો હાલો.